અંકલેશ્વર નજીક નેશનલ હાઇવે નંબર અડતાલીસને અડીને આવેલા સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી અંકલેશ્વરમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવતા દોડધામ મચી જવા પામી હતી અંકલેશ્વર નજીક નેશનલ હાઇવે નંબર અડતાલીસને અડેલા આવેલા સ્ક્રેપ ગોડાઉનમાં જ બપોરના સમયે એકાએક આગ ફાટી નીકળી હતી જોત જોતામાં આગે વિકરાણ સ્વરૂપ ધારણ કર્યું હતું જેના પગલે આગન જવાળા અને ધુમાડાના ગોટેગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા આ અંગેની જાણ કરવામાં આવતા જ અંકલેશ્વર ડીપીએમસીના બે ફાયર ટેન્ડરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા ગોડાઉન માં રહેલ સ્ક્રેપ ને કારણે આગે વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું જેના પગલે આસપાસના વિસ્તારને કોર્ડન કરી અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે બે દિવસ અગાઉ પણ નેશનલ હાઇવે નંબર અડતાલીસ ને અડીને આવેલ અન્ય એક સ્ક્રેપ ના ગોડાઉન માં ભીષણ આગ ફાટી નીકળી હતી ત્યારે વારંવાર આગના બનાવો બનતા વહીવટી તંત્ર દ્વારા બાબતે ગોડાઉન ના સંચાલકો સામે કડક પગલા ભરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે आज अंदाजित साढ़ा चार वगे अमने एक फायर कॉल आयो कि भंगरना गोडाउन में आग लगेल है જે નેશનલ હાઈવે નંબર અડતાલીસને બાજુમાંથી જ પસાર થાય છે તો તાત્કાલિક અમે ઘટના સ્થળ પર રવાના થયેલ છે અને અત્યારે અંદાજીત ત્રણથી ચાર જેટલા ટેન્ડરથી આગને કંટ્રોલ કરવાનું ચાલુ છે અને મોટ અંતત આગ પર કાબુ મેળવી લીધેલો છે